વનને વિશ્વના શ્રેષ્ઠ મ્યુઝિયમનો દરજ્જો મળ્યો છે. આ ઉપરાંત સફેદ રણની ચમક વિદેશ સુધી જોવા મળી રહી છે. નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી કચ્છમાં દેશ વિદેશના પ્રવાસીઓનું ઘોડાપૂર હોય છે, ત્યારે કચ્છના સ્થાનિક યુવાનો પ્રવાસન ક્ષેત્રમાં કારકિર્દી બનાવી પગભર થઈ શકે તેવા હેતુ સાથે કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલના પ્રયાસોથી વિવિધ સ્કિલ ડેવલપમેન્ટના અભ્યાસક્રમ શરૂ કરાયા છે, જેમાં ટુરિઝમ અને hospitality management, public health, nutrition, dietitian, computer science, fine arts સહિતના કોર્સ શરૂ કરાયા છે. પ્રમાણે આગામી 4થી 6 જુલાઈ દરમિયાન પોર્ટલ ખુલવાનું હોવાથી વિદ્યાર્થીઓ ઓનલાઈન ફોર્મ ભરી શકશે. આ તમામ સ્કિલ બેઝ વોકેશનલ કોર્સ હોવાથી યુનિવર્સિટી દ્વારા નવો વિભાગ બનાવવામાં આવ્યો છે. વિભાગના ખાસ કરીને પ્રોફેસર ડોક્ટર રૂપલ દેસાઈએ માહિતી આપતા જણાવ્યું કે 1 વર્ષનો ડિપ્લોમા, 2 વર્ષનો એડવાન્સ ડિપ્લોમા અને 3 વર્ષનો ડિગ્રી કોર્સ થઈ શકશે.
આ વર્ષે ડિપાર્ટમેન્ટ ઓફ વોકેશન સ્ટાર્ટ કરવામાં આવ્યું છે, જેમાં BVoc degree in hospitality and tourism management no course start કરવામાં આવ્યો છે. આ કોર્સ આખો સ્કિલ બેઝડ હશે, જેમાં આપણા કચ્છમાં ટુરિસ્ટ આવતા અને કચ્છના ટુરિઝમ સેક્ટરને વિકસાવવા માટે આ કોર્સ સ્ટાર્ટ કરવામાં આવ્યો છે. સૌથી પહેલાં તો આમાં 40% થિયરી અને 60% પ્રેક્ટિકલ હશે, જેમાં છોકરાઓને ઇનિશિયલ ફર્સ્ટ સેમિસ્ટરમાં બધું થિયરિટિકલ એસ્પેક્ટને ટ્રેનિંગ આપવામાં આવશે અને પછી જે આપણો ટુરિસ્ટ ટાઈમ છે નવેમ્બરથી ફેબ્રુઆરી, એ ટાઈમમાં એ લોકોને કમ્પલસરી ઇન્ટર્નશીપ અને પ્રેક્ટિકલ એક્સપોઝર આપવામાં આવશે, જેથી આ કોર્સ કર્યા પછી એ લોકો આ સેક્ટરમાં ઇઝીલી એબ્ઝોર્બ થઈ શકે. એ મેઇન આનું ઓબ્જેક્ટિવ હશે. આના માટે આપણે અહીંયા સ્મૃતિવન છે, રિજનલ સાયન્સ સેન્ટર છે, પ્રાગ મહેલ છે અને બધી હોટલ્સ ને રિસોર્ટ સાથે પણ ટાઈઅપ્સ કરશું, જેથી એ લોકોને પણ લાભ મળે અને આપણા પણ વિદ્યાર્થીઓને એક બહુ સારી જોબ ઓપોર્ચ્યુનિટીની, કેરિયર ડેવલપમેન્ટના સ્કોપ મળી શકે. એડમિશન માટે અત્યારે જીકાસ પોર્ટલ 4થી જુલાઈથી 6ઠી જુલાઈ માટે પાછું સ્ટાર્ટ કરવામાં આવવાનું છે, તો એમાં એ લોકો એપ્લાય કરી શકશે Department of Vocation BVoc in hospitality and tourism મેનેજમેન્ટનો course select કરીને. ફીસ હશે 12,000 રૂપિયા પર યર, એટલે સેમિસ્ટરની અરાઉન્ડ 6,000 હશે.
નમસ્કાર. પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા Kutch યુનિવર્સિટીના કુલપતિ પદે જ્યારે મેં જવાબદારી લીધી ત્યારે Kutch યુનિવર્સિટીની અંદર જે રૂઢિગત જે કોર્સિસ જે છે બધા એ તો ચાલી રહ્યા છે, માસ્ટર્સ કોર્સ પણ ચાલે છે, પરંતુ કચ્છના વિસ્તારને ધ્યાનમાં રાખીને Kutch ટુરિઝમ એ ખૂબ અગત્યનો આપણો એક ક્ષેત્ર કહી શકાય અને એક વિભાગ કહી શકાય. અને ટુરિઝમને રિલેટેડ આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા 10-12 વર્ષની અંદર કચ્છમાં ટુરિઝમનો ખૂબ વિકાસ થયો. એના માટેના આપણી પાસે ટુરિસ્ટ સેન્ટરો હોય, ટુરિસ્ટ માટે આપણે કહી શકીએ કે સારી હોટેલો હોય, રેસ્ટોરન્ટ હોય, પરંતુ એમાં માનવ અને જે સેવા આપવાની છે એવા વ્યક્તિઓની ટ્રેનિંગ એ ખૂબ અગત્યની બાબત છે. અને એ ટ્રેનિંગ આપવા માટેના યુનિવર્સિટી લેવલના કોર્સિસ આપણે શરૂ કરવા આ વર્ષથી જઈ રહ્યા છીએ. અને એમાં પણ ખાસ કરીને કચ્છમાં જુદા જુદા ટુરિઝમ ડિપાર્ટમેન્ટ દ્વારા 75 જેટલા સ્પોટ નક્કી કરવામાં આવ્યા છે.
ચોમાસું સારું થઈ